જામનગર શહેરના નેવી મોડા ગામની વાડીમાં મીની દારૂ બનાવતી ફેક્ટરી પકડી પાડવામાં આવેલ છે નકલી દારૂની બનાવટી ફેક્ટરી એલસીબી પકડી પાડેલ છે કુલ છ આરોપીને પકડીને કાર્યવાહી કરવામાં આવી છે કુલ સાત પોઈન્ટ અઠ્યાવીસ લાખ નો મુદ્દા જપ્ત કરવામાં પણ આવેલો છે જેમાં બોટલ કેમિકલ સ્પિરિટ નકલી દારૂનો જથ્થો સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે ફેક્ટરીમાં પ્રથમ વખત જ દારૂ બનાવવાની કામગીરી કરવામાં આવતી હતી ત્યાં પોલીસે કાર્યવાહી કરી છે આગળની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે જામનગર એલસીબી દ્વારા ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવતી જે ફેક્ટરી પકડી પાડવામાં આવી છે પંચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના નેવી મોડા ગામમાં આ ફેક્ટરીમાં જે ભારતીય બનાવટનો અંગ્રેજી દારૂ ત્યાં બનતો હતો અને એક સરસ કામગીરી જામનગર એલસીબી દ્વારા પીઆઈ લગારીયાના નેતૃત્વમાં કરવામાં આવેલ છે અને આ જે એમઓના ટેત છેલ્લા સમયમાં પણ જામનગર એલસીબી દ્વારા એક લિકેટ दारू બનાવતી ફેક્ટરીને પકડવામાં આવેલ હતી અને અત્યારે આ જે બીજી ફેક્ટરી જામનગર એલસીબી દ્વારા પકડવામાં આવેલ છે આ જે ફેક્ટરી પકડવામાં આવેલ છે નવાગઢ જે નેવી મોડા ગામમે આમે ટોટલ અત્યાર સુધી 6 આરોપી પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે એ જે 6 આરોપી છે આમે હર્દીપ Singh ઉર્ફે લાલુ માવיר Singh ઉર્ફે સુખદેવ Singh જાડેજા રહે જામનગર મૂલ નેવી મોડા આનો જે ઘર હતો આના અંદર આ ઇંગ્લિશ દારૂ બનાવવાનો કામ ચાલુ હતું ઉર્ફે સિદ્ધરાજસિંહ ભૂપેન્દ્રસિંહ ઝાલા રામેશ્વરનગર નિર્મલનગર જામનગરના છે અને સાથે ત્રણ બીજા લોકો હતા જે રાજસ્થાનના નિવાસી છે એક આમાં જે નામ છે અર્જુનસિંહ તેજસિંહ સોઢા એ ચોટન બાળમેરના નિવાસી છે બીજા અમે સૂર્યપ્રતાપસિંહ ભાનુ પ્રતાપસિંહ રાઠોડ એ વિજયનગર જિલ્લા બ્યાવરના નિવાસી છે અને શેતાનસિંહ ઉકાર સિંહ રાઠોડ એ પણ વિજયનગર જિલ્લા વ્યાવરના નિવાસી છે અને સાવરમલ ખેવરચંદ મેવાડા કલાલ એ બુરડા ભીલવાડાના નિવાસી છે એ જે જામનગરના હરદીપસિંહ અને રાજસિંહ જે છે આને ત્યાં એ બીજા જે અર્જુનસિંહ સૂર્યપ્રતાપસિંહ શેતાનસિંહ અને સાવરમલસિંહ એ લોકો ત્યાં દારૂ બનાવવાનું કામ કરતા હતા જામનગર એલસીબી દ્વારા જે જથ્થો અને જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આની જે જાણકારી છે આ હેવી છે ટોટલ જે એલ્કોલ ઇસ્પ્રિટ ઓ છસો લીટરની આસપાસ કબજે કર્યો છે જેની કિંમત છે બે લાખ ચાલીસ હજાર અને એલ્કોલ જે ઇસ્પ્રિટ છે આઠથી જે ઇંગ્લિશ દારૂના જે ચપલા છે આની જે સંખ્યા છે એક હજાર છપ્પન આની કિંમત છે એક લાખ એક લાખ પચાસ હજાર અને આ પછી જે એલ્કોલ ઇસ્પ્રિટ છે આ એલ્કોહલ થી દારૂ બનાવવા માટે ઇંગ્લિશ દારૂ બનાવવા માટે આમે અલગ અલગ બ્રાન્ડના કલર લાવવા માટે જે અલગ અલગ કેમિકલ હોય એ કેમિકલ એક નો લિટર છે અને એક ચાર ના બે એક કેમિકલ છે આને અલાવા એ જે અલગ અલગ બ્રાન્ડની બોટલ બનાવવા માટે આના અલગ અલગ સ્ટીકર આના અલગ અલગ ઢાંકણા અને આના અલગ અલગ પાઉચ અને આને પેક કરવા માટે અલગ અલગ પ્રકારની મશીન અને ત્યાં એક ફોર વ્હીલ કાર ટોટલ સાત લાખ અઠ્યાવીસ હજાર ચારસો ચાલીસ રૂપિયાનો મુદ્દા પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે આ જે આખો જે બનાવ છે આ જે જે આખી ફેક્ટરી હતી આ ફેક્ટરીને પહેલી વખત એ લોકો દારૂ બનાવ્યો હતો ઇંગ્લિશ દારૂ અને જે માણસને એ અહીંયા વેચ્યો હતો આ માણસને પણ પોલીસ દ્વારા આનો જે દારૂ છે પણ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે અને એ પણ આરોપીના રૂપમાં અત્યારે પોલીસને અત્યારે આનું નામ ખોલી ગયું છે એ જે આરોપી છે એ અલગ ત્યાં જે એલકોલ સ્પીડ છે એલકોલ સ્પીડથી એ લોકો દારૂ બનાવે છે આ માટે એ લોકો આ જે રાજસ્થાનથી અલગ અલગ એ જે દારૂ બનાવવા માટે જે લોકો જે છે આને ત્યાંથી લાવે છે અને લાઈને અહીંયા એવી રીતે દારૂ બનાવે છે આ લોકોનો જે ગુનાઈત ઇતિહાસ જોઈએ તો જે રાજસિંહ ઉર્ફે સિદ્ધરાજસિંહ છે આને ટોટલ બે ગુના દાખલ છે એ ગાંધીગ્રામ જે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન રાજકોટ સિટીનો છે ગુનો છે અને બીજો જે ગુનો છે એ જામનગરના પંચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે આને અલવા જે ધર્મેન્દ્રસિંહ વિક્રમસિંહ જાડેજા છે આને પણ ધ્રોલ કેન્દ્ર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે ભગીરથસિંહ મેહરૂભા જે જાડેજા છે આને ઉપર પણ ધ્રોલ ધ્રોલમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે અને જે જે આરોપીઓને એ લોકો દારૂ વેચ્યો છે છત્રપાલ સિંઘ અને એ લોકો આ છત્રપાલ સિંઘ પર પણ પડદરી જે પોલીસ સ્ટેશન છે ત્યાં પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલ છે જામનગર એલસીબી દ્વારા સરસ રીતે કામગીરી કરવામાં આવેલ છે અને છેલ્લા ટૂંકા સમયમાં આને જામનગર એલસીબી દ્વારા બે જે ઇંગ્લિશ દારૂ બનાવવાની જે ફેક્ટરી છે બોગસ આ ફેક્ટરીને પકડવામાં આવેલ છે આ બધા હું જામનગર એલસીબીને હું બધાઈ આપું છું અને જામનગર પોલીસ તરફથી એકાવનસો રૂપિયા આખી જેલસી ટીમ છે અને ઇનામ પર આપવામાં આવશે